મારા નમસ્કાર બધા દિવ્ય આત્માઓને. તો આજે આપણે સમજીશું કે ઘરની રસોઈને ઉર્જા આપીને પ્રસાદ બનાવી જમવો, જેથી કરી ઘરના બધા સદસ્યોને બળ, બુદ્ધિ અને શક્તિ પ્રદાન થાય. એના માટે ઘરની જે વ્યક્તિ રસોઈ બનાવી રહ્યા છે તેમણે એ ખાસ ધ્યાનમાં રાખવાનું કે આનંદિત અને શાંત રહી રસોઈ બનાવવી જોઈએ, અને ઘરના બીજા સદસ્યોએ પણ એ ધ્યાનમાં રાખવાનું કે રસોઈ બનાવનારને દુઃખી થવા દેવા જોઈએ નહીં, કારણ કે દુઃખી મને જે ભોજન બને છે તેમાં ઈર્ષા, દ્વેષ, ક્રોધ, શોક વગેરે ભાવ મનમાં ચાલતા હોય. મન દુઃખી હોય તો રસોઈમાં પણ એ જ ભાવ જાય છે. તેથી દુઃખી મને ભોજન બનાવવું જોઈએ નહીં. આપણે જાણીએ છીએ કે આપણા ઘરમાં જ્યારે કોઈ આત્મા શરીર છોડીને જાય છે ત્યારે ઘરના બધા સદસ્યો દુઃખી હોય છે અને તેથી જ તે દિવસે ઘરમાં રસોઈ બનતી નથી. આવી પરંપરા છે, કારણ કે દુઃખના ભાવ સાથે ભોજન બને અને તે ભોજન બધાને વધારે શોક ઉપજાવે. તેથી જ આ પરંપરા રહી છે કે દુઃખી એટલે કે શોક ચાલતો હોય તો ભોજનમાં પણ એ જ ભાવ હોય છે. તેથી જ દુઃખી મને ભોજન બનાવવું નહીં. અને બીજું કે આજકાલ એવું ચાલે છે કે કોઈ તહેવાર કે ઉત્સવ હોય તો લોકો બહારથી જમવાનું લાવી જમે છે, બધાને એ બતાવવા કે અમે તો કેવા ઉત્સવો ઉજવી હોટલમાં જમીએ કે બહારનું મંગાવીએ છીએ. પણ એ દેખાડા માટે તમને ખબર છે કે તમે જે જમો છો તે તમારા માટે સદભાવથી બનેલું હોતું નથી. બહાર કે હોટલોમાં જે રસોઈ બને છે તે એક જ ભાવ સાથે બને છે. કયો? તો કે પૈસા લેવાના ભાવ સાથે. તે ભોજનમાં શુભ આશીષ કે સારા સ્વાસ્થ્ય માટે કોઈ ભાવ હોતો નથી. માત્ર ને માત્ર પૈસાની લેવાની દાનત સાથે આ રસોઈ બને છે. જલ્દી જલ્દી ફાયદો લેવાના ભાવથી ભોજન બને છે અને તે આપણે જમીએ છીએ, એટલે આપણામાં પણ હવે જલ્દી કરો જલ્દી કરોનો ભાવ આવી ગયો છે. લગ્ન હોય, પ્રસંગ હોય કે સારા કામ હોય, કંઈ માણવા માટે નહીં પણ દેખાડા માટે અને જલ્દી પૂરું કરવા માટે પણ આવા ભાવ આપણામાં આવ્યા. તેમાં આપણા ભોજન કે જલ્દી કરો અને દેખાવમાં રસોઈ સારી હોય આ જ આપણે જમીએ છીએ. તેથી આ ખાસ ધ્યાનમાં રાખવાનું કે બની શકે ત્યાં સુધી ઘરમાં બનેલી રસોઈ જમવી. ભલે ઘણી બધી વેરાયટી ન હોય પણ એકાદી વાનગી સારા ભાવથી અને ઉચ્ચ વિચારોથી બનાવી ઘરનાને જમાડવી. અને બીજું કે ભોજન બનાવતી વખતે મનમાં સારા શબ્દો, પ્રભુ સ્મરણ કરતાં કરતાં રસોઈ બનાવીએ તો રસોઈ પણ ઉર્જાવાળી બને. અને રસોઈ બનાવતી વખતે આવા શબ્દો ઉચ્ચારવા: કયા? તો કે હું જે આ ભોજન બનાવું છું તેમાં હું તો નિમિત્ત માત્ર છું, પણ ઈશ્વર પોતે આ ભોજન બનાવે છે અને આ ભગવાનના આશીર્વાદ સ્વરૂપ આ મહાપ્રસાદ છે, જે જમીને ઘરના બધા નિરોગી, સ્વસ્થ, શક્તિશાળી અને દીર્ઘાયુ છે, ખૂબ મહેનતુ છે, એકદમ સાત્વિક વિચારોવાળા છે અને સફળતા તો બધાને માટે નિશ્ચિત જ છે. આવા શબ્દોના ઉચ્ચારણ કરતાં કરતાં રસોઈ બનાવવી. તેથી તે ભોજન નહીં પણ તમારા ઘરમાં પ્રસાદ બને છે. અને બીજું કે બની શકે તો રસોડામાં એવું રેકોર્ડર રાખવું જેમાં સતત ભગવાનના નામ, શ્લોક વગેરે હોય, જે તમારા રસોડાના કણે કણમાં સાત્વિક ઊર્જા ભરી દે. એવું યંત્ર રસોઈ ઘરમાં સતત ધીમું ધીમું શરૂ રાખવું, જેથી રસોડામાં કોઈ પણ ખૂણો ભગવદ્ ભાવથી બાકી ન રહે. અને જમતા પહેલાં અન્નદેવને પ્રણામ કરી અને આભાર માની કહેવું કે હું જે આપ જમું છું તે અનાજ નથી પણ મહાપ્રસાદ છે, જે જમીને હું નિરોગી, સ્વસ્થ અને શક્તિશાળી, દીર્ઘાયુ બની છું, ખૂબ મહેનતુ છું અને હું સંતોષી આત્મા છું અને સફળતા તો મારા માટે નિશ્ચિત જ છે. જમતા પહેલાં આવા શબ્દો ઉચ્ચારી અન્નને ઊર્જા આપી જમવું, જેનું પરિણામ તમને થોડા સમયમાં દેખાશે. જાતે અનુભવ કરી જોજો, પછી તમે મને કોમેન્ટ કરજો. તો મને સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. મારા આવા જ વીડિયો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરી દેશો. ધન્યવાદ બધાનો.